હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. આપણા વિડીયો જોતા હોય એ બધા મજામાં જ હોય. ને આજે જવાનું છે આપણે સોમનાથ. એટલે સવારમાં કંઈ વિડીયો ઉતરો નહીં, એટલે ત્યારે અંધારું હતું. અત્યારે નીકળી ગયા છે. ચા પાણી પીવા હોલ્ડ કર્યો છે અને આગળ વિડીયો જોવો તમે. તો મિત્રો નીકળી ગયા છે સોમનાથ. સવારના 4 વાગ્યા છે. જો તમે અંધારું છે જ તે બધા બેસી ગયા છે અને નીકળી ગયા છે.
બધાય છે હું બધા જોવા
સવાર સવારમાં ભાઈ ટોલ નાકાવાળાએ બોણી કરાવી. તો મિત્રો વાગી ગયા છે સવારના 7 ને ચા પીવા હોલ્ડ કર્યો છે. બધા ચા પીવા એ ગયા છે. હું તો મિત્રો ચા પાણી પી નીકળી ગયા છે. હવે ભજનની રમઝટ બોલે છે, જુઓ તમે. તો મિત્રો ફરી એકવાર હોલ્ડ કર્યો છે. ને જુઓ ભાઈ ઘોડા કેવા મસ્ત ના છે. તો મિત્રો પહોંચી ગયા છે પ્રાચી.
મિત્રો તો આવી ગયા છે પ્રાચી અને અહીંયા બધા.
તો મિત્રો અહીંયા જે મરણ પામેલા માણસ હોય ને એને વિધિ કરે મોક્ષ મળે એના માટે. અને અહીંયા એક પીપળો છે, ત્યાં બધા પાણી પાવા આવે. હાલો આગળ હું તમને બતાવું. આ છે મોક્ષ પીપળો. કહેવાય છે કે આ પીપળાને પાણી પાવાથી આપણા પિતૃને મોક્ષ મળે છે. અને આ છે સરસ્વતી ઘાટ. એ આ સરસ્વતી નદી નીકળે અને એમાંય આજ ભાદરવી અમાસ છે, એટલે લોકો તમે જોવો છો કેટલું માણસો છે.
તો મિત્રો, બધા એમ કહે છે કે અહીંથી આગળ મંદિર છે એક, એ આખું પાણીમાં છે. તો જુઓ મિત્રો, આખું મંદિર આ પાણીમાં છે. તો પછી મિત્રો, અમે નીકળી ગયા પ્રાચીથી સોમનાથ બાજુ. તો મિત્રો, આ છે હિરણ નદી. તો ફાઇનલી દોસ્તો, તમે જોઈ રહ્યા છો કે આવી ગયો છે સોમનાથ મંદિરનો ગેટ. તો મિત્રો, આપણે સોમનાથના પાર્કિંગની અંદર ગાડી મૂકવાનો ટોલ પાસ લેવો પડે છે.
અરે શિયાળ પણ લાગ.
તો મિત્રો, ગાડીમાંથી બધા ઉતરી ગયા છે.
મિત્રો, સોમનાથ બધા ઊભા છે. પાર્કિંગ બહુ જબ્બર છે. મિત્રો, ત્રિવેણી સંગમ સ્નાન કરવા.
તો મિત્રો, હાલીને ઉપડ્યા છે, કારણ કે ગાડી અંદર ન આવવા દે.
આ છે હરિવન.
તો મિત્રો, પહોંચી ગયા છે ત્રિવેણી સંગમ. જુઓ તમે, કેટલું માણસો છે.
નમામિ ગંગે તવ પાદપંકજં સુરાસુરવંદિતદિવ્યરૂપં ભુક્તિં ચ મુક્તિં ચ ભગવાન સારેણ સદા નારાયણ. આપણા ગુરુદેવ વાસ્તા મારા પરિવારનું કલ્યાણ કરજો. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
તો મિત્રો, અમારા મોટા દાદાની અંતિમ વિધિ પૂરી થઈ ગઈ છે ને બધાને સ્નાન કરવા જવાનું છે. આપણે મિત્રો નાવાનું હતું નહીં એટલે હાથ પગને મોઢું ધોઈ નાખ્યું. તો મિત્રો, 4 વાગ્યાના વાગ્યા હતા, નાસ્તો કર્યો નહોતો. અત્યારે વાગ્યા છે 9:30 ને નાસ્તો કરવા નીકળી ગયા છે. તો આવી ગયા છે નાસ્તો કરવાનું, બધા બેસી ગયા છે. અને ભાઈ આપણે જુઓ ગરમા ગરમ ગાંઠિયા આવી ગયા છે. તો ભાઈ નાસ્તો કરીને થઈ ગયા છે ફૂલ. તો મિત્રો, નાસ્તો કરી નીકળી ગયા છે સોમનાથ મહાદેવના મંદિર બાજુ. તો મિત્રો, આ કેની મૂર્તિ છે એ થોડી કોમેન્ટમાં કહેજો ને, કારણ કે બે મૂર્તિ છે એ તમને હમણાં બતાવું. તો જો મિત્રો, આવી ગયા છે મંદિરની અંદર, એન્ટ્રી કરી લીધી છે. આ છે વીર vegda bhilની ખાંભી. તો આવી ગયા છીએ આપણે દરિયાકાંઠે, કારણ કે મંદિરમાં હાલવાની જગ્યા નથી. તો અત્યારે પહેલાં અહીંયા આંટો મારીએ, લાગશે તો પછી આપણે દર્શન કરવા જાવું. અત્યારે તો માણસો બહુ છે. આવડો આશ્રમ અહીંયા મેળો ભરાય ને, જો મિત્રો અહીંયા મેળો ભરાય છે. આ ફરવાની જગ્યા છે અને આ છે આપણે સોમનાથ મહાદેવનું મંદિર. તો મિત્રો થાકી ગયા છે, ઘડીક આરામ કરી લઈ પછી જાય મેળામાં.
તો અમારા દાદાની કાજુ બદામ લે છે. મિત્રો, કોણે કોણે આવા ટેટુ પડાવ્યા? તો મિત્રો, હવે નીકળી જશે, કારણ કે દર્શન કરવાનો વારો આવશે નહીં, માણસો જ એટલું છે, તો નીકળી આવે. તો મિત્રો, સોમનાથમાંથી નીકળી ગયા છે હવે અમે અને જવાનું છે તુલસીશ્યામ. બધા એમ કહે છે જવું છે ને, હવે જવાનું છે આપણે તુલસીશ્યામ. ને આ વિડીયો બહુ મોટો થઈ જાય, એટલે નેક્સ્ટ વિડીયો જોવા માટે કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, બીજો ભાગ આવે છે તુલસીશ્યામનો, તો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આશા કરું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હોય છે. જો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી. મળીએ હવે સીધા તુલસીશ્યામ. હર હર મહાદેવ.